તો મિત્રો, આજે પણ આગાહી પ્રમાણે મેઘરાજાની ધબધબાટી બોલી રહી છે. સૌરાષ્ટ્રના ઘણા ખરા વિસ્તારોમાં આજે પણ જોરદાર વરસાદ જોવા મળી રહ્યો છે. જોકે ગઈકાલ કરતા વિસ્તારમાં આંશિક રીતે ઘટાડો ચોક્કસપણે થયો છે. તો ગુજરાત રિજનના ભાગોમાં પણ સારો એવો વરસાદી માહોલ જોવા મળી રહ્યો છે. ત્યારે મારી સ્ક્રીન પાછળ બોટાદના ગઢડા સ્વામીના દ્રશ્યો છે, જ્યાં રીતસરની ધબધબાટી બોલાવી દીધી છે. સિઝનનો સારામાં સારો વરસાદ છેલ્લે છેલ્લે જતા જતા બોટાદ જિલ્લામાં પડી રહ્યો છે. તો આખરે બોટાદ પંથકના ગઢડા સ્વામીનામાં જોરદાર વરસાદ જોવા મળ્યો છે. તો આગાહી મુજબ પોરબંદર જિલ્લાના વિસ્તારો છે, રાજકોટ જિલ્લાના વિસ્તારો છે, ગીર સોમનાથ જિલ્લાના વિસ્તારો છે, અમરેલી જિલ્લાના વિસ્તારો છે અને ભાવનગર જિલ્લાના વિસ્તારોમાં પણ મેઘરાજાની જોરદાર બેટિંગ અત્યારે જોવા મળી રહી છે. તો સવારે જે આગાહીમાં જિલ્લાઓ જણાવ્યા તે તમામ જિલ્લાઓમાં વરસાદની ગતિવિધિ વધઘટ સાથે જોવા મળી રહી છે. તો દક્ષિણ ગુજરાત સહિત મધ્ય પૂર્વ ગુજરાત અને ઉત્તર ગુજરાતના ભાગોમાં પણ જે વિસ્તારોમાં આપણે વધુ શક્યતાઓ વ્યક્ત કરી હતી ત્યાં પણ સારો એવો વરસાદ જોવા મળી રહ્યો છે. તો અત્યારે મારી સ્ક્રીન પાછળના દ્રશ્યો છે તે બોટાદના ગઢડા સ્વામિનાના છે, જ્યાં આજે મેઘરાજાએ જોરદાર બેટિંગ કરી છે અને પાણી પાણી કરી દીધું છે.